જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે બટાકાનો નવો નાસ્તો. મિત્રો, આજ મારો અવાજ થોડો ખરાબ છે, તો સત્ય હું વીડિયો બનાવું છું તમારા માટે. મારો વીડિયો સારો લાગે તો મને એક લાઇક કરજો અને દોસ્તોની અંદર શેર કરજો. આ બાળકો માટે સ્પેશિયલ નાસ્તો છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરના મસાલાથી બની જાય છે, એકદમ ટેસ્ટી છે અને ચટપટો છે. તો બનાવવાની રીત ચાલુ કરીએ. તો જે જે મેં લીધું છે એ જે જે નાખું હું તમને બધું જ બતાવું છું. બટાકા મેં પહેલાં બાફી લીધા છે અને છાલ નીકાળી દીધી છે. લીલી ચટણી લીધી છે, દાડમના દાણા છે, ધાણા છે, હળદર છે, જીરું છે, ગરમ મસાલો છે, કાળા મરી છે, સંચળ મીઠું છે, સિમ્પલ મીઠું છે, લાલ મરચું છે, ઓરેગાનો છે, કેળીનો પાવડર છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે. બાફેલા બટાકાને ખમણી લેવાના છે, જ્યાંથી કરીને આપણે ભાગીએ તો ગાંઠો ના રહે અંદર, એના માટે હું ખમણીને લઉં છું. આવી રીતે બટાકા છીણી રેડી કરી દીધા છે. બટાકાના અંદર નાખવાનું છે આપણે કોર્નફ્લોર લોટ બે ચમચી, આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું નાની એવી બે ચમચી, હળદર ધાણા જીરું અડધી અડધી ચમચી છે, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી કાચી કેરીનો પાવડર, એક ચૂટકી એટલું ઓરેગાનો, અડધી ચમચી સાદા મીઠું, અડધી ચમચી ઓછું સિમ્પલ મીઠું, એક ચૂટકી એટલો ગરમ મસાલો, બે ચમચી એટલા લીલા ધાણા. આ બધું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. મસાલા, કોર્નફ્લોર અને બધું જ આવી રીતના મિક્સ કરી દઈશું. મસ્ત એક હાથેથી આપણે મલાવી દઈશું એટલે એકદમ સરસ થઈ જાય. ડો જેવું રેડી કરી દેવાનું છે. લોટ સરસ મજાનો મિક્સ થઈ ગયો છે. હવે આપણે આવી રીતના પેંડા જેવું લેશું લોટનું, થોડું હાથેથી આવી રીતના કરી દઈશું. થોડાક એવા આવી રીતના દાડમના દાણા મૂકું છું. પછી આપણે આવી રીતે એને થોડું થોડું કરી સીલ કરી લેવાનું છે.
થઈ ગયું રેડી. બધા જ હું આવી રીતે બનાવી અને રેડી કરી દઈશ. મેં કોર્નફ્લોરનો થોડો ઓછો યુઝ કર્યો છે, બટાકાનો જ માવો રાખ્યો છે, જેથી કરીને ખાવામાં મજા આવે. બધા જ વરી અને રેડી થઈ ગયા છે. તેલ ગરમ મૂકું છું. હું આને ડીપ ફ્રાય કરું છું, તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક ટીકી મૂકી દઈશું. એકદમ સરસ મજાની ક્રિસ્પી બનાવવાનું છે આપણે નાસ્તાને. આપણે એક એક કરી અને ઉલટાવી દઈશું. બધો જ નાસ્તો આપણે ઉલટાવી દીધો છે. નાસ્તો આપણો સરસ મજાનો રેડી થઈ ગયો છે. આપણે આવી રીતના એક કાણાવાળા ચાયણાના અંદર લઈ લેશું. વધારાનું તેલ બહાર નીકળી જાય. મિત્રો, તમે જોઈ શકો છો આપણો નાસ્તો એકદમ બહુ જ મસ્ત ક્રિસ્પી બન્યું છે. અવાજ તમને આવી શકે છે, એકદમ આલિશાન. મેં આવી રીતના એક ડીશ સજાવી છે. લીલી ચટણી છે, ટામેટા કેચઅપ છે, દાણા છે. તો આપણે આના અંદર હવે મસ્ત મજાનો નાસ્તો લગાવી દઈશું. નાસ્તો સજાવીને રેડી કરી દીધો છે અને એક હું બુંદીલાની ડાળી મૂકું છું. મિત્રો, આજની વીડિયો મારી સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો, દોસ્તોને અંદર શેર કરજો. કાલે આવીશ તમારા માટે નવી રેસીપી સાથે. Okay, bye bye.